તો જો અમે રેડી થઈ ગયા છે અને અમે ચાલીને નીકળવાના છે. તો Jiyanshi જો અહીંયા છે. આ લોકો બધા મમ્મી ને વિકી ને બધા ગાડીમાં આવવાના છે, Tanish, Jiyanshi ને એ બધાય. તો જો આ બધા ધીરે ધીરે હાલવાવાળા આવી ગયા. પહેલાં પૂજાબેન આવી ગઈ, રિશિકા આવી ગઈ ને પાછળ હજી ઢણ છે, એ તો આવે જ છે. એમાં દેખાતા નથી કોણ કોણ છે. તો જો અહીંયા બધા આવી ગયા બધાય. અહીં ટાબરિયા, જાનકી, કૃપાલી અને મમ્મી ને એ બધા હજી આવે છે પાછળ. ગીતા કાકી, પૂજાની કાકીજી. તો આટલા જણા અમે આવી ગયા છે. ચાલો, જો અહીંયા પાણી ભરેલું છે અને મને આમાંથી જવું બહુ બીક લાગે. જો અહીંયા બીજા બધા પાછળ આવે છે અને બીજા અડધા ચાચા આગળ નીકળી ગયા છે. જો આટલા બધા જાય છે અમે અને થોડાક પાછળ છે. તો જો આ લોકોએ અહીંયા ચા પાણીનો સ્ટોપ પણ કરી લીધો છે. જો પૂજાબેન ચા પી, અમારે નથી પી, તમે પી લ્યો. તો આ બધા ચા પાણી પીવા ઊભી ગયા છે અહીં. તો જો અહીંયા વાછરા દાદાના મંદિરે દર્શન કરવા આવી ગયા છે અમે. તો રોશની મમ્મી, હર્ષિદા કાકી, અશોક કાકા એ બધા અહીંયા જ મળી ગયા અમને. તો ચાલો, એ પાછળ હતા પણ અહીંયા ભેગા થઈ ગયા બધાને. દાય મમ્મી, હર્ષિદા કાકી, જો આમ બધા આવી ગયા. હવે થોડાક છે ને પાછળ છે, હવે આમ થોડાક આગળ. માટે થોડોક નાસ્તો લઈ લીધો છે, કારણ કે ગાડીમાં એ લોકો માંગે છે. ને પાછળ ઓલી બે ટાબરિયું એ પણ લઈ લીધી કોથળી એક એક આમાંથી. તો આમાં નાસ્તો છે થોડોક, એ દઈ દઈએ આપણે. તો મમ્મીને એ જો બધા બેસી ગયા છે ગાડીમાં.
તો આરુષ પણ જો અમારી સાથે સાથે ચાલીને આવતો હતો અને આરુષને પણ અમે ત્યાં પગે લગાડ્યા, પણ અમે બધા કામમાં એટલે બિઝી થઈ ગયા હતા કે આરુષનો જે પગે લગાડ્યું ને એ અમે વિડીયો શૂટ કરતાં ભૂલી ગયા છે, તો એ આમાં નહીં આવે, બીજા બધામાં સીન થોડો થોડો આવશે.
જો અહીંયા બધીને થોડીક વાર ઊભી ગયા, હિંચકો ખાવા ઊભી ગયા છે આ લોકો બધા. વેલા પૂગી ગયા છે એટલે. જો જો પૂજાબેન ક્યાં ચાલી છે? જો.
કે મારે કરવું ક્યાં કરવું?
ગઈ. જ્યાં લોકો જાંબુ તોડી આવ્યા. ક્યાંથી તોડી આવ્યા? જો મારા ઝાડમાં ઝાડમાં જાંબુ તોડી.
ઝાડમાં બાબા ના પડી હવે દરિયો ના ખાતો.
જણી જાંબુ તોડીને નાખે છે, એક જણી ફૂલ તોડીને નાખે છે. આ રસ્તામાંથી આવા જ કામ કરે છે. આ પડી ગયું.
પડી ગયું, લે જા.
જો ક્યાં છે, એક લાઈન છે ને હું ને જાનકી જ છેલ્લા છે અમે બે, બીજા બધા આગળ છે. હવે તો અમે 10 કિલોમીટર આવેલા ને પણ બહુ આવેલા ને એવું લાગે છે મને તો કે હવે તો હલાતું નથી મારીથી. ને વાં તો જો બેસી ગયા બધાય. અને પાછા કાંકરા છે ને એ બહુ એકદમ ચોબા છે, બહુ ચોબા છે. જો આ બધા બેસી ગયા. ચાલો આપણે જલ્દી જલ્દી પૂગી જઈએ અહીંયા. જો આ લોકો બધી છે ને રીલ્સ બનાવતા બનાવતા જાય છે આગળ. આ આગળની ગેંગ છે ને આખી, એ વિડીયો બનાવતા બનાવતા ચાલે છે. રીલ્સ બનાવે કે શું કંઈ ખબર નથી પડતી. ને અમે પાછળ ઢળાતા ઢળાતા જઈએ. તો જો અહીંયા ભેગા થઈ ગયા અમે બધાય. કેવું મહેસૂસ થાય છે બેન ચાલીને?
લેવા જાય મારી કાકી
પગ બળે કેમ કે આ કાંકરા ચોબા જ ને એટલે. હા, કાંકરા ચોબા જ ને. હે, મહેસૂસ થાય?
બહુ પગ દુખે છે હો.
કાંકરા ચોબા જ ને એટલે ઈલાજ છે. કાંકરા
અમને તો મજા આવી ગઈ હો, બહુ મજા આવી ગઈ, બહુ આનંદ આનંદ. આનંદ તો અમને પણ આવ્યો, પણ પગમાં કાકડા બહુ ચોબાય છે.
ના ના,
હા, ખુલ્લા પગે જો, પગ જો, પગ જો,
ચોબાય ચોબા જ. પગ અમારે પગ ખુલ્લા ખુલ્લા જ છે.
આ જો પગ ખુલ્લો,
અમારા બધાના ખુલ્લા પગ છે, છોકરીઓના છે પહેરેલા શૂઝ ને એ બધું.
ખુલ્લા પગ જ છે બધાયના.
મેં ના કર્યું હતું ત્યાં ઓલું
કોને
કે ને હું નથી કહેતી, હા લોકોને કહું મારે નથી ચકવું.
મેં તો ઈચ્છી લીધું.
હે હિચકી લે રોશની.
ગઈ ગઈ.
એ માં ઈચક ઈચક થા હે થા હે.
તો જો આમ ભૂગી ગયા છે ને અમે બેસી ગયા છે થોડીક વાર અહીંયા. તો આવી ગયા છે, મંદિર આવી ગયું છે, આવી ગયા હવે અમે. તો અમે આવી ગયા અહીંયા બાબરે. તો આપણે પણ પછી ધજાને ચડાવવાની છે, તો પહેલાં આપણે જઈએ, અંદર જઈએ, દર્શન કરી લઈએ.
ક્યાં ભાગે?
તો અમે આવીને જો ડાયરેક્ટ અહીંયા માતાજીને દર્શન કરવા જ આવી ગયા છે. તો માતાજીને થાળ ને માતાજીને બધું શૃંગાર ને એ પછી આપણે ચડાવવા આવીએ. આ કપડાં તો કાલે આપી ગયા હતા એટલે કાલે ચડાવી દીધા છે માતાજીને. તો જીયાન્સીનું તો ધ્યાન જ નથી કે એની મમ્મી આવી ગઈ છે. મજા આવે છે ને. ઓલો ક્યાં ગયો? Tanish ક્યાં ગયો? Tanish ક્યાં? Tanish ક્યાં? આવીને લાડવો ખાઈ લીધો જ ને. તો લોકો રીલ શૂટ કરે છે. તો અમે અહીંયા અંદર રેડી થવા આવી ગયા છે અને નાહી ધોઈ અને કપડાં બદલાવી, ફ્રેશ થઈ ને બીજા કપડાં પહેરીને પછી આપણે નિવેદ કરવા જઈએ છે. ઘરેથી તો ફ્રેશ થઈને નીકળ્યા હતા, પણ પછી નાહીને ચાલીને આવ્યા એટલે પસીનો પસીનો ને થઈ ગયા. એટલે ચાલો આપણે હવે ફ્રેશ થઈ અને પછી જઈએ આપણે નિવેદ કરવા. માતાજીને શણગારને ચડાવવાનો છે, એ બધું કરી લઈએ. તો એક એક વારો આવે પછી આપણે જઈએ. ત્યાં રૂમમાં આપણે બેઠા છે.